સુરતમાં દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શહેરના મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ફૂડ સેફ્ટીની ચકાસણી માટે દરોડા પાડ્યા છે. ભેળસેળયુક્ત અથવા હલકી ગુણવત્તાવાળી મીઠાઈઓનું વેચાણ ન થાય તે હેતુથી આરોગ્ય વિભાગની ટીમે એક સાથે 10 જેટલી જગ્યાઓ પર સઘન તપાસ કરી હતી. આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓની દુકાનો પર રેડ કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન ટીમ દ્વારા કાજુ કતરી, લાડુ, પેંડા અને અન્ય વિવિધ પ્રકારની મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તહેવારો દરમિયાન મીઠાઈની માંગ વધી જતી હોય છે, ત્યારે નફાખોરી માટે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની ફરિયાદોને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે. સેમ્પલનો રિપોર્ટ આગામી 3 દિવસમાં આવી જશે. લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ સેમ્પલમાં કોઈ ભેળસેળ કે ફૂડ સેફ્ટીના ધારાધોરણનું ઉલ્લંઘન જણાશે તો સંબંધિત મીઠાઈ વિક્રેતાઓ સામે Food Safety and Standards Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આપના પરિચય?
AT Patel, food safety officer. હાલ દિવાળીનો તહેવાર નજીક હોય, સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસરશ્રીની સીધી સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સુરતના વિવિધ ઝોનોમાં 11 જેટલી ટીમો બનાવીને મીઠાઈનું ઉત્પાદન તેમજ વેચાણ કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાં નમૂના લેવાની કામગીરી હાલ ચાલી રહી છે.
સાહેબ, કઈ પ્રકારે ચેકિંગ હાલ મહાનગરપાલિકા દ્વારા કરાયું છે?
હાલ જે પણ સંસ્થાઓ મીઠાઈનું ઉત્પાદન કરે છે તેમાં અલગ અલગ મીઠાઈઓનું નમૂના લઈ અને ચકાસણી કરી તે નમૂનાઓને પૃથ્થકરણ સારું લેબોરેટરી મોકલવામાં આવશે.
સાહેબ, ઘણી વખત એવું થતું હોય છે કે નાની સંસ્થામાં ચેકિંગ થતું છે, મોટી સંસ્થાઓમાં નથી થતું, એવું વાત સામે આવતી હોય છે, તો કઈ પ્રકારે તમે આજે?
ના, એને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાના અમારી ટીમો ફૂડ વિભાગની છે, એ કૈલાસ સ્વીટ છે, મક્ખન ભોગ, શિવશક્તિ સ્વીટ્સ જેવી નામી દુકાનોમાંથી પણ નમૂનાઓ લેવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે.
સાહેબ, આ નમૂના લીધા બાદ હવે કઈ પ્રકારે કોઈ ક્ષતિ આવશે તો કઈ પ્રકારે કાર્યવાહી કરાશે?
જો આ નમૂનાઓમાં કોઈ ક્ષતિ જણાશે તો કસૂરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ 2006 હેઠળ પગલાં લેવામાં આવશે.
સાહેબ, કેટલા દિવસમાં રિપોર્ટ આવી જશે?
રિપોર્ટ બને એટલો જલ્દી આપવાની કોશિશ કરવામાં આવશે, કારણ કે તહેવાર નજીક હોય.